જ્યારથી ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીનું રણસિંગુ ફૂંકાયું છે ત્યારથી દરેક પાર્ટી, સત્તા પક્ષ હોય કે પછી વિપક્ષ હોય, એને પ્રચાર અને પ્રસાર કરવાની ખૂબ જ જોરોશોરોથી તૈયારી કરી દીધી છે. રણસિંગુ ફૂંકાયું ત્યારથી જ આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, એ પહેલાથી જ પ્રચાર પ્રસારની શરૂઆત કરી હતી. આમ આદમી પાર્ટીની તો હું વાત કરું તો ત્રેવીસ માર્ચથી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું હતું અને ચોવીસ માર્ચથી આમ આદમી પાર્ટીએ જાહેર કરેલા મુરતિયા એટલે કે ગોપાલ ઇટાલિયાએ પ્રચાર અને પ્રસારની શરૂઆત કરી દીધી હતી. વાત રહી હવે ભારતીય જનતા પાર્ટીની કે ભારતીય જનતા પાર્ટી ક્યારે એમના ઉમેદવારોની ટિકિટ આપશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કડી અને visavadar માં નામ જાહેર કર્યા એના પછી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ફરી એક વખત જોરો શોરોથી પ્રચારની શરૂઆત કરી દીધી. અત્યારે વાત કરવી છે આમ આદમી પાર્ટી એ visavadar માં વધારે પડઘો પાડે, વધારે અસર પાડે તેવું લાગી રહ્યું છે. એવું એટલા માટે લાગી રહ્યું છે કારણ કે કડીમાં હમણાં જે માહોલ છે કહેવાય કે ચૂંટણીનો, તે ક્યાંક ને ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે. કડીમાં ક્યાંક એવું છે કે નીતિન પટેલ અસર પાડશે કે પછી વડગામના ધારાસભ્ય એવા જિગ્નેશ મેવાણી, કારણ કે જિગ્નેશ મેવાણીએ પાર્ટીના અમુક જે નેતાઓ છે તેમના પ્રત્યે થોડી નારાજગી વ્યક્ત કરી હતી, પરંતુ પછી એમનું નિવેદન પણ એવું સામે આવ્યું કે અમુક એવા નેતાઓ પ્રત્યે જ મારી નારાજગી છે, પાર્ટી પ્રત્યે નથી. એટલે તેઓ પણ હવે કડીમાં પ્રચાર પ્રસાર કરવાની શરૂઆત કરી શકે છે. પ્રભારીમાંથી પહેલા તેઓ બહાર હતા, પરંતુ હવે ગેનીબેન સાથે તેઓ પણ પોતાનું પ્રભારી જે પદ આપવામાં આવ્યું છે તે સાથે હવે જોડાઈ ચૂક્યા છે. વાત કરવી છે visavadar ની એ ચૂંટણી પર કે જ્યાં હજી ભારતીય જનતા પાર્ટી પાછળના ઘણા સમયથી આવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આવી શકે તેમ નથી. અને હવે જ્યારે કિરીટ પટેલે ફોર્મ ભર્યું ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં તેઓ હાજર જોવા મળ્યા હતા. એટલે સવાલ એ બધા થઈ રહ્યા છે કે ભૂપેન્દ્ર પટેલ એ visavadar ની ભૂમિ પર આવ્યા છે એટલે નવા જૂની થવાના એંધાણ તો છે, પરંતુ જનતાનો મિજાજ કહીએ પ્રમાણે છે કે આ વખતે આમ આદમી પાર્ટીને એક વખત સીટ પર લાવીને બેસાડવા છે. એટલે કે બે વિધાનસભા છે, ત્રણ પક્ષ છે અને છ ઉમેદવારો છે. કડીમાં ત્રણ ઉમેદવારો ત્રણ પક્ષના અને visavadar માં ત્રણ પક્ષના ત્રણ ઉમેદવારો, એમ કરીને છ ઉમેદવારો વચ્ચે ગુજરાતની વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. હાલાકી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે તેની પણ જે તારીખો છે તે જાહેર થઈ ગઈ છે. વાત કરવી છે હવે આમ આદમી પાર્ટીમાં gopal italia visavadar માં કેટલો પડઘો પાડી શકે છે. પહેલા તો visavadar માં આમ આદમી પાર્ટીના એ ફેસબુક હેન્ડલ પરનો જે અત્યારે ચર્ચાનો દોર ચાલુ થયો છે એના પર વાત કરવી છે. ગોપાલ ઇટાલિયાએ પહેલા કેશુ બાપા તેમને આશીર્વાદ આપતા હોય તેવો એઆઈ વિડીયો તેમના ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યો હતો. હાલાકી એમના ઇન્સ્ટાગ્રામ પર અત્યારે એ વિડીયો દેખાતો નથી, પરંતુ તેમના દ્વારા વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો. તેમાં કેશુ બાપા જેમણે ખેડૂતો માટે બધું જ કર્યું છે, ખેડૂતો માટે ભગવાન રૂપ સાબિત થયા છે કેશુબાપા, એ એમને આશીર્વાદ આપતા દેખાય છે. પછી એ વળતો જવાબ કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યો, એટલે કે visavadar કોંગ્રેસ દ્વારા એમને એક ફેસબુક હેન્ડલ પર ટ્વીટ કરવામાં આવ્યું છે. ફેસબુક હેન્ડલ પર ટ્વીટમાં કોંગ્રેસે વળતો જવાબ એવો આપ્યો છે કે જેમાં કહેવાય કેશુબાપા પણ દેખાઈ રહ્યા છે અને gopal italia પણ જોવા મળી રહ્યા છે. gopal italia અને કેશુબાપા વચ્ચે ક્યાંક ને ક્યાંક થોડી જંગ થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. લાઈવ ટ્વેન્ટી ફોરની સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે તેમાં કેશુબાપા એવું કહી રહ્યા છે કે મારા નામે વોટ માગે છે નાલાયક. પછી નીચે ક્લાઉડ કરીને એવું પણ લખવામાં આવ્યું છે, તું તારા બાપનો ના થયો તો Visavadarની જનતાનો ક્યાંથી થઈશ? વોટ દેતા પહેલા તમે કોના પર વિશ્વાસ કરો છો તેનું ધ્યાન અવશ્યપણે રાખજો. આવું કોંગ્રેસ દ્વારા એક પોસ્ટ છે તે વાયરલ કરવામાં આવી છે. હવે આ એઆઈ પોસ્ટના જમાનામાં જે સાચી હકીકતો છે એ પણ એઆઈનું નામ આપીને ક્યાંક ને ક્યાંક અહીંયા કહેવાય કે ખોટી છે સાબિત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે હવે એઆઈ થી જવાબ આપવાનો જે દોર છે તે ચાલી રહ્યો છે, પરંતુ આમ આદમી પાર્ટી આ વખતે ડંકો વગાડશે તેવું Visavadarની જનતા કહી રહી છે, કારણ કે Gopal Italiaએ જનસંપર્ક કર્યો છે, લોકોના ઘરે જઈને લોકો પાસે વોટ માંગ્યા છે કે આ વખતે ખેડૂત પુત્રને તમે ચાન્સ આપો, ખેડૂત પુત્રને તમે એક મોકો આપો, ખેડૂત પુત્ર તમારા માટે બધું જ કરશે જે કેશુબાપાએ કર્યું હતું. પરંતુ હાલાકી કેશુબાપાએ જે કર્યું છે એ મને નથી લાગતું કે gopal italia કરી શકે, એ રમેશ રાણપરિયા, નીતિન રાણપરિયા કરી શકે કે પછી કિરીટ પટેલ કરી શકે. એ જોવાનો વિષય રહેશે કે કેશુબાપાએ જેટલો ભોગ ખેડૂતો માટે આપ્યો છે, આમાં ત્રણેય પક્ષના નેતાઓ શું કેશુબાપાની વહારે કેશુબાપાની સમકક્ષમાં આવે છે કે નહીં એ જોવાનો વિષય રહેશે. હવે તમને શું લાગે છે કે Visavadarમાં શું આ વખતે ખરેખર આમ આદમી પાર્ટી ડંકો વગાડશે? શું વિધાનસભાની એ પેટા ચૂંટણીની એક સીટ પર શું આમ આદમી પાર્ટીનો એ મૂર્તિઓ gopal italia રાજ કરશે કે પછી જે પ્રમાણે દર વખતે આશાઓ આપણી કંઈક અલગ હોય છે, પરંતુ આશા ઉપર હંમેશા ભારતીય જનતા પાર્ટી આવીને સિંહાસન પર બેસી જતી હોય છે, એવું પણ Visavadarમાં થશે? આપનું શું કહેવું છે મને કમેન્ટ બોક્સમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી live twenty four news subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.